Hi friends, welcome back to my official channel ch@Panchal. ગયા વિડીયોમાં મેં તમને પૃથ્વીની સ્પીડ ઉપર સમજાવવાની કોશિશ કરેલી અને ગયા વખતે વિડીયો લાંબો બની જતો હતો, એટલે પૃથ્વી સ્થિર થઈ જાય તો શું થાય એના વિશે મેં તમને કીધું હતું કે બીજા વિડીયોમાં હું એ વસ્તુ કહેવાની કોશિશ કરીશ. તો ફ્રેન્ડ્સ, જેટલા લોકો અમારો વિડીયો જોઈ છે અત્યારે, એ લોકોને વિડીયો ગમે અને પસંદ પડે તો તમે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકોનને પણ દબાવજો. એનાથી તમને નોટિફિકેશન મળી જશે મોબાઈલ ઉપર. અને આપણે હવે જોઈએ કે પૃથ્વી સ્થિર થઈ જાય તો શું થાય એના ઉપર. તો બીજા કોઈ પણ ગ્રહ, કેટલા બધા ગ્રહ છે, તો એ કોઈ પણ ગ્રહની, બીજા કોઈ પણ ગ્રહમાં નહીં ને પૃથ્વી ઉપર જ સજીવ સૃષ્ટિ કેમ વિકસી, એ એક સવાલ આવવો જોઈએ. સૂર્ય છે એક ગ્રહ છે, ચંદ્ર છે, મંગળ છે, ઘણા બધા બીજા અલગ અલગ ગ્રહો છે, તો એ જગ્યાએ માનવનું વસાહત કેમ ન થઈ? સજીવ એટલે કે જીવતા માણસો ત્યાં નથી રહી શકતા બીજા ગ્રહ ઉપર. કેમ? કારણ કે અમુક જગ્યાએ તડકો જ નથી પડતો, એટલે સૂર્યની ગરમી જ નથી આવતી, અને અમુક ગ્રહ ઉપર એટલો બધો તડકો પડે છે કે માણસ જીવી ન શકે. જ્યારે આપણી પૃથ્વી એક એવો ગ્રહ છે કે એના ઉપર દિવસ ને રાત બને છે, એટલે કે દિવસના 24 કલાક હોય છે, પણ 24 કલાકમાંથી લગભગ 12 કલાક દિવસ ગણી શકાય અને 12 કલાક રાત ગણી શકાય. તો આપણું માનવ જીવન છે એની અંદર આપણે જીવી શકીએ, એટલે કે આપણું શરીર છે એ વસ્તુ જેનામાં જીવ છે એ સહન કરી શકે. અતિશય ઠંડી હોય તો પણ, બરફ હોય તો એમાં માણસ ન જીવી શકે, અને હદ ઉપરાંતની ગરમી હોય તો પણ માણસ જીવી ન શકે. તો એના માટે જ, સજીવ રહેવા માટે જ પૃથ્વી એક જ એવી જગ્યા છે કે માણસ એમાં રહી શકે.
તો આપણે એ ચર્ચા કરવાની છે કે પૃથ્વી સ્થિર થઈ જાય તો શું થાય? તો એની એકથી વધુ થિયરી છે. સૌથી પહેલાં તો પૃથ્વીનું લોકેશન. પૃથ્વી સૂર્યના હેબિટેબલ ઝોનમાં આવતો એકમાત્ર ગ્રહ છે. એ સિવાયના ગ્રહો કાં તો સૂર્યથી બહુ નજીક છે, એટલે પાણીનું બાષ્પીભવન થઈ જાય, ખ્યાલ આવ્યો? અથવા તો બહુ દૂર છે, એટલે કે ગ્રહો બર્ફીલા રહે, બરફ જ રહે ત્યાં. કાં પાણીનું બાષ્પીભવન થઈ જાય અને કાં બરફ ઉત્પન્ન થાય. હવે પૃથ્વીમાં ઠંડી ગરમીનું સમતુલ રહી શકે છે, એટલે જીવન વિકસવાની શક્યતાઓ છે અને એટલા માટે જ આપણે પૃથ્વી ઉપર છે. હવે તે ઉપરાંત પૃથ્વી ધરી પર યોગ્ય સ્પીડથી ફરે છે, એટલે સૂર્યપ્રકાશ બધે પહોંચે છે. આ માની લે કે આ પૃથ્વી છે, આ ગોળ ફરતી હોય, હે, તો જ સૂર્યપ્રકાશ બધી બાજુ ફરે ને, કે એક બાજુ અંધારું હોય તો બીજી બાજુ અજવાળું હોય. હવે વળી પૃથ્વી સૂર્યનું સમાંતર ચક્કર લગાવે છે. જેમ મેં ગયા વિડીયોમાં તમને બતાડેલું કે પૃથ્વી છે સૂર્યની આસપાસ ચક્કર મારે છે અને એનાથી જ રાત ને દિવસ ઉત્પન્ન થાય છે. એટલે 24 કલાકનો દિવસ હોય તો 12 કલાક રાત હોય ને 12 કલાક દિવસ, અંધારું હોય ટૂંકમાં. હવે પૃથ્વી સૂર્યનું સમાંતર ચક્કર લગાવે તેથી ઋતુ પરિવર્તન થાય છે. એટલે કે ઋતુ પરિવર્તન એટલે શિયાળો, ઉનાળો, ચોમાસું, આ બધું થાય છે ને, કારણ કે એ પૃથ્વી ફરે છે અને સૂર્યની ફરતે ફરે છે એટલા માટે થાય છે. હવે ધારી લઈએ કે પૃથ્વી કોઈ એક દિવસે ફરવાનું બંધ કરી દે, બરાબર? પૃથ્વી છે એ 1670 કિલોમીટરની ઝડપે જે ફરે છે, 2 મિનિટ માની લ્યો કે પૃથ્વીએ ફરવાનું બંધ કરી દીધું તો શું થાય? પહેલાં તો પૃથ્વી પર દિવસ રાતની સિસ્ટમ જ રહે નહીં, બરાબર? પૃથ્વી ફરે જ નહીં તો દિવસ ને રાત થાય નહીં. જે ભાગમાં સૂર્ય આવે ત્યાં કાયમ દિવસ જ રહે અને જ્યાં સૂર્યપ્રકાશ ન પહોંચે ત્યાં સદાય કાળી રાત જ રહે. એટલે કે આ પૃથ્વી છે, તો અહીંયાથી જે આ જગ્યાએ જે સ્થિર થઈ જાય તો અહીંયા જે સૂર્ય પડે, સૂર્યનો પ્રકાશ, તો આટલા ભાગમાં પ્રકાશ જ રહે 24 કલાક અને આટલા ભાગમાં અંધારું જ રહે 24 કલાક. તો એ તો બહુ મોટી મુશ્કેલી થઈ જાય ને આપણા માટે. અને પૃથ્વી ફરવાનું બંધ કરે તો વાતાવરણ પર એની અસર ચોક્કસ થાય, થાય ને થાય. અત્યારે પૃથ્વીની સાથે વાતાવરણ પણ ચક્કર મારતું રહે છે. એટલે જેવી રીતે પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે, એટલે શિયાળો, ઉનાળો અને ચોમાસું ત્રણ ઋતુ થાય છે. એટલે કે શિયાળામાં ઠંડી પડે, ઉનાળામાં ગરમી પડે અને ચોમાસામાં વરસાદ આવે. એટલે પૃથ્વી ઉપર જેટલું બી પાણી સંગ્રહ કરેલું છે, એ પાણી સૂર્યની ગરમીથી જે બાષ્પીભવન થઈ અને જે વાદળા બંધાય, એ જ વાદળા ચોમાસાની અંદર વરસાદ રૂપે આપણને, પાણીના રૂપે આપણને ધરતી પર પાછું મળે છે. હવે પૃથ્વી ન ફરે પરંતુ વાતાવરણની એ પ્રક્રિયા ચાલતી જ રહે તો જમીનમાં જે બરાબર રીતે જોડાયેલી નથી એ તમામ ચીજ વસ્તુઓ હવામાં ગુમરાવા લાગે. સંભવ છે કે સજીવ સૃષ્ટિ પણ પરિણામે ભયાવહ પરિસ્થિતિનું નિર્માણ થાય. એટલું જ નહીં પણ ભૂમધ્ય રેખા પર અપાર દબાણ સર્જાય અને એટલે દરિયાના મોજા ઊંચા ઉછળે અને પૃથ્વીના બંને ધ્રુવ સુધી ફરી વળે. આપણે ટૂંકમાં જોઈએ તો પૃથ્વીમાં ક્યારેય જોવા મળે એવું સુનામીથી આખી વનસ્પતિ અને સજીવ સૃષ્ટિનો વિનાશ થઈ જાય. એટલા માટે જેમ પૃથ્વી ફરે છે એ આપણા માટે, માનવ જીવન માટે, માનવ નહીં પણ જે જીવ છે, પશુ છે, પક્ષી છે, ઝાડ પાન છે, જેનામાં જીવ છે, એ બધી વસ્તુ પૃથ્વી પર રહી શકે છે. એનું મેઇન કારણ જ આ છે. અને જો પૃથ્વી સ્થિર થઈ જાય તો એના જે ગેરફાયદા છે એ મેં તમને આ વિડીયોમાં જણાવેલા છે. તો પૃથ્વી ક્યારે પણ એવું થવાનું નથી, પણ કદાચ થાય તો, કદાચ માની લો કે પૃથ્વી સ્થિર થઈ જાય તો શું થાય? તો એના માટે આ વિડીયો મેં બનાવેલો છે. તો મિત્રો, આ જે લોકોએ મારો વિડીયો જોયેલો છે, મારી વાત તમને પસંદ આવતી હોય અને તમને કોઈ ડાઉટ હોય તો ચોક્કસ તમે મને કોમેન્ટ પણ કરી શકો છો. હું કોમેન્ટનો જવાબ પણ આપવાની કોશિશ કરીશ તમને. અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને નેક્સ્ટ વિડીયો નજીકમાં પાછો બનાવવાની કોશિશ કરીશું, કારણ કે આના પહેલાં વિડીયોમાં પણ મેં તમને જણાવેલું છે કે હું બેઝિકલી વાંચનથી આ બધું તમારી પાસે પ્રસ્તુત કરું છું. મારી આ કોઈ ફિલ્ડ નથી, પણ હું વાંચી વાંચીને બધું તમને સમજાવવાની કોશિશ કરું છું. હું બેઝિકલી ચાર્ટર્ડ મિકેનિકલ એન્જિનિયર છું અને મારી ઉંમર મેં આની પહેલાં પણ કીધું હતું કે મારી ઉંમર અત્યારે 70 વર્ષની છે. મારા પત્ની નથી અને હું એકલો જ રહું છું. મારે સંતાનમાં એક દીકરો જ છે અને મારો દીકરો બહાર છે. તો આવા સમયે હું જો સોશિયલ મીડિયામાં જોડાયેલો રહું અને તમારા જેવા મિત્રો મને મોટિવેટ કરે તો મને પ્રેરણા મળશે આગળ નવા વિડીયો બનાવવાની ને મારું નોલેજ શેર કરવાની મને ખબર પડશે. અને તમે એવું પણ જણાવજો કે તમને કેવી ટાઈપના વિડીયો પસંદ છે, કયા સબ્જેક્ટ ઉપર, તે બનાવવાની પણ હું કોશિશ કરીશ, કારણ કે હું વાંચન તો કરું જ છું. એટલે આવી રીતે હું મારું પ્રવૃત્તિ કરીને મારો દિવસ પસાર કરું છું. સો પાછો મિત્રોને હું ધન્યવાદ આપું છું કે તમે મારો વિડીયો જોવો છો અને લાઈક કરો છો, શેર કરો છો, સબસ્ક્રાઈબ કરો છો, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. આભાર. Thank you so much.